નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એલપીજી સિલિન્ડરના ભાવમાં રાહત. એક જુલાઈ બે હજાર પચીસથી ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા અઠ્ઠાવન પોઈન્ટ પાંચ પચાસનો ઘટાડો થયો છે, જેનો સીધો ભાવ હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબા અને અન્ય કોમર્શિયલ એકમોને મળશે. હાલ ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ઘરેલું ડોમેસ્ટિક એલપીજી સિલિન્ડરના ભાવ યથાવત છે. ઘર વપરાશ એલપીજી સિલિન્ડર અગાઉના દરે સિલિન્ડર મળતો હતો એ જ દર પર મળશે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો સૌથી વધુ ભાવ હાલ ચેન્નઈમાં એક હજાર આઠસો ત્રેવીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શાકભાજીના ભાવ સતત સાતમા આસમાને. ગુજરાતમાં ચોમાસાની સિઝન જામતા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. શહેરમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પહોંચાડવામાં મુશ્કેલી પડી રહી છે. ખેતરોમાં વાવેલા શાકભાજીને પણ ભારે નુકસાન થયું છે, જેની સીધી અસર શહેરી લોકો પર પડી છે. અમદાવાદમાં મોટાભાગના શાકભાજીનો ભાવ સો રૂપિયા કિલો સુધી પહોંચી ગયો છે. શાકભાજી મોંઘી થતાં ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે ક્યાં ક્યાં પડશે વરસાદ? હવામાન વિભાગે આજે મંગળવારે ગુજરાતના નવ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં વરસાદી માહોલ વચ્ચે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ અને દ્વારકામાં અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકામાં મેઘમહેર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં તાપીના વ્યારામાં ચાર ઇંચ, જામનગરમાં કાલાવાડમાં સવા ત્રણ ઇંચ તેમજ કાલોલ, રાણાવાવ, કપરાડામાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ અને બારડોલી, સોનગઢમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. જેમાં રાજ્યના નવ તાલુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. અઢાર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો તથા અન્ય તાલુકામાં અડધાથી દોઢ ઇંચ વરસાદ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદની આગાહી વચ્ચે આજે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ઉત્તર ગુજરાતના મેઘરાજા પધાર્યા છે. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવ્યો છે. રેલાવાડા અને ઈસરી પંથકમાં પણ ધોધમાર વરસાદ છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે અરવલ્લીમાં બે દિવસની વરસાદની આગાહી કરી. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકામાં વરસાદ પડ્યો, જેમાં વ્યારામાં પોણા ચાર ઇંચ વરસાદ રહ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કોમર્શિયલ સિલિન્ડર સસ્તા થયા. સતત ચોથા મહિને એલપીજી પર મોટી રાહત મળી છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સતત ચોથા મહિને ઘટાડો થયો છે. જુલાઈના પહેલા દિવસે દિલ્હીમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં અઠ્ઠાવન રૂપિયાનો ઘટાડો. હાલ દિલ્હીમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ભાવ એક હજાર છસો પાંસઠ રૂપિયા થયો છે. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. કોલકાતામાં ઓગણીસ કિલોગ્રામના એલપીજી સિલિન્ડરની કિંમત એક હજાર સાતસો ઓગણસિત્તેર અને મુંબઈમાં સોળસો સોળ રૂપિયા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આજે એકસો બત્રીસ તાલુકામાં મેઘમહેર. ગુજરાતમાં આજે એકસો બત્રીસ તાલુકામાં મેઘમહેર જોવા મળી. પોરબંદરના રાણાવાવમાં સૌથી વધુ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે એકસો નવ તાલુકામાં એક ઇંચની અંદર વરસાદ વરસ્યો છે. જૂનાગઢમાં જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છ સહિતના વિસ્તારોમાં પણ સારો વરસાદ થયો. હવામાન વિભાગે છ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદનું યલો ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હિમાચલમાં વરસાદનો કહેર, બસો પંચ્યાસી રસ્તા બંધ, ઓગણચાલીસના મોત. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે સ્થિતિ ગંભીર બની છે. રાજ્યમાં બસો પંચ્યાસી રસ્તાઓ બંધ છે અને મોન્સૂન બાદ અત્યાર સુધીમાં ઓગણચાલીસ લોકોના મોત થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા. મંડી કુલ્લુ નેશનલ હાઈવે પર ભૂસ્ખલનના થતા ટનલમાં ગાડીઓ ફસાઈ હતી. આજે ચાર જિલ્લાઓમાં સ્કૂલ બંધ રખાઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.